આગામી ચોમાસાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં શહેરમાં વરસાદી પાણી ભરાય છે તેવી એકસો ત્રીસ જગ્યામાંથી એકસો બે સ્થળે કામ કરાયાનો દાવો કર્યો છે. આ તમામ સ્થળે પાણી ભરાશે જ એવું અધિકારીઓનું તો માનવું છે. જોકે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત સૌથી વધુ પાણી ભરાતા સ્થળો પર ઝડપી પાણીનો નિકાલ થાય એ પ્રકારની કામગીરી કરી છે.
અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે.
આ ઉપરાંત અમદાવાદના થલતેજ, ગોતા, વસ્ત્રાલ, મણિનગર અને નિકોલ જેવા પાણી ભરાતા વિસ્તારમાં ઝડપથી પાણી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરાઈ છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.